અમારા રેવા ન દે પણ મને એમાં મજા મતરા સબ કુછ દે આ એ સબ કે રે ઈ તો સારું હેંડા કાઢવા દે જો મિત્રો આ કોઈ બધાય મરદ નહી કે યે તો ઈ આઠ આઠ સૂર થઈ મને કભી લાગન તો લો કની જા તો ટમ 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 ખાવા મણે છે થઈ ગયું ક્યાં જાયલા ના આ ભાઈ આલા ભાઈ તો કે ભાઈ જાય હું દો કો હું રેડિયો ઉત ભાઈ

કમ્પ્યુટર તો ફોટો લે છે પણ રાવડા નીકળી જાય એટલે છે બરફ પર નીકો બસકો ને એમાં પણ બરફ છે